હા, બદ્રીનાથ, જગન્નાથ, રામેશ્વર અને દ્વારકા. તમે જગન્નાથ વિશે ઘણા બધા રોચક તત્વો અને વાર્તાઓ સાંભળી હશે. શું તમે જાણો છો, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું મૃત્યુ થયું ત્યારે તેમનું શરીર પંચતત્વોમાં વિલીન થઈ ગયું, પરંતુ તેમનું હૃદય ધબકતું રહ્યું અને જગન્નાથ મંદિરમાં તેમની લાકડાની મૂર્તિમાં છે. આ મંદિર લગભગ 4 લાખ ફીટ એરિયામાં બનેલું છે અને તેમની ઊંચાઈ 214 ફૂટ છે અને આ મોટા વિસ્તારમાં ફેલાયેલું છે. પણ આજ દિવસ સુધી આ મંદિરનો પડછાયો જમીન પર પડ્યો નથી. આજે મેં અખૂટ છતાં પણ લાચાર દરિયો જોયો છે. આજે મેં અખૂટ છતાં પણ લાચાર દરિયો જોયો છે. વહેવાને ઈચ્છાને કિનારેથી પાછો વળતા જોયો છે. મિત્રો, આ મંદિર દરિયાની બાજુમાં જ આવેલ છે, પણ જેવો તમે મંદિરની અંદર એક પગ મૂકશો તો તમને દરિયાનો અવાજ નહીં આવે અને જેવો તમે મંદિરની બહાર એક પગ મૂકશો તો તમને દરિયાનો અવાજ આવશે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ છે અને તેમની સાથે સાથે તેમના મોટા ભાઈ બલરામ અને તેમની બહેન સુભદ્રાની મૂર્તિ પણ છે. આ મૂર્તિ દર 12 વર્ષે બદલવામાં આવે છે. જ્યારે મૂર્તિ બદલવામાં આવે ત્યારે આખા શહેરમાં અંધારપટ થઈ જાય છે અને ફક્ત પૂજારીને જ અંદર પ્રવેશ કરવા દેવામાં આવે છે અને બીજા કોઈ વ્યક્તિને અંદર પ્રવેશ કરવા દેવામાં આવતો નથી. તમે ઘણા બધા મંદિરે ગયા હશો ત્યાં તમે જોયું હશે, જે દિશામાં પવન હોય તે દિશામાં બધા જ મંદિરની ધજા ફરકતી હોય છે, પણ આ મંદિરમાં જે દિશામાં પવન હોય તેની વિરુદ્ધ દિશામાં ધજા ફરકે છે અને આ ધજા રોજ બદલવામાં આવે છે. જો ધજા એક દિવસ પણ બદલવામાં ન આવે તો 18 વર્ષ મંદિર બંધ રહે છે. તમે ઘણા બધા મંદિરે જોયું હશે ત્યાં ભગવાનનો પ્રસાદ હોય તેનો બગાડ પણ થતો હશે, પણ આ મંદિરમાં ભગવાનનો પ્રસાદ માટીના વાસણોમાં બનાવવામાં આવે છે. તે ચૂલા ઉપર એક ઉપર એક તેમ 7 વાસણો મૂકવામાં આવે છે. પણ સૌથી પહેલા 7મા નંબરના વાસણમાં ભોજન પાકે છે, પછી પાંચ, પછી છઠ્ઠા, પછી પાંચમા, એમ ધીરે ધીરે કરીને નીચેના વાસણમાં ભોજન પાકે છે. ત્યાં લાખો ભક્તો આવતો પણ ભોજનનો બગાડ નથી, લાખો ભક્તો આવતો પણ ભોજન ખૂટતું નથી અને જેવો મંદિરનો દ્વાર બંધ થવા તો આપોઆપ ભોજન ખૂટવા લાગે છે અને ભોજનનો બગાડ પણ નથી થતો. આ વિચારોની દુનિયા ખૂબ જ સુંદર છે. વિચારોની દુનિયા ખૂબ જ સુંદર છે. ફક્ત કૃષ્ણથી પ્રારંભ કરો અને કૃષ્ણથી સમાપ્ત કરો. અંતમાં મારી વાણીને વિરામ આપતા એટલું જ કહીશ કે જ્યાંથી આપણું વિજ્ઞાન પૂરું થાય છે ને ત્યાંથી આપણું સનાતન શરૂ થાય છે. જય જગન્નાથ, જય કૃષ્ણ.